ભાઈબંધ, તાર જન્મ ચિયા વારે છો તો?
હા, રવિવારે.
એટલે શું ખોટું બોલે છે, રવિવારે રજા હોય.
હલો, બેઠો બા.
હા, શું કરે બટી? બટી, તાર રિઝલ્ટ નું શું શું?
હલો હલો, કોણ બોલો?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હે ભાઈબંધ, હું તને ગમે એ પ્રશ્ન પૂછું ને એનો જવાબ તાર ફટાફટ આલવાનો.
હા,
આપણા દેશના પ્રધાનમંત્રી કોણ છે?
ફટાફટ.
મારા ઘરના મને રોજ કહેતા હતા કે કોક કર કોક કર, તરી લાખ રૂપિયાનું દેવું કરી નાખ્યું.
अच्छा।
ભાઈબંધ, તું ફોનમાંથી પૈસા કમાવા માંગે છે?
હા, ઓવે ઓવે.
તો વીસ કરો કે હા, સપનામાં જોયું મેં મારા ભાઈબંધનું મુખડું, દાદીને જોયું તો હતું ઓછી ગુનગુદડું. ખરેખર જો તમારે મારી શકલ ના જોઈ હોય અને બીજી દન કુદાડો ના જોયું હોય તો ખાલી દસ વીસ હજાર રૂપિયા ઉછીને આલીને જુઓ, બીજી દન કોઈ દાડો નહીં બતાવું શકલ.
अच्छा।
અરે હું ગરીબ નહીં સાહેબ, દર મહિને ત્રણસો ને પોસઠ રૂપિયા વીઆઈ કંપની વાળાને આલું છું.
अरे अरे खतरनाक लोग हैं।